વિડીયોની શરૂઆતમાં જ કહેવા માંગુ છું કે આપણે એને આપણી મોજમાં રહેવાનું, દુનિયા શું વિચારે છે એમાં ધ્યાન નહીં આપવાનું. કારણ કે તમે જો થોડા આગળ વધો છો તો દુનિયા પગ ખેંચીને પછાડવાના હર હંમેશ પ્રયત્નો કરશે. અને જો તમે ખરેખર જીવનમાં આગળ વધવા માંગતા હોય ને તો ગલીએ ગલીએ કૂતરા ભસશે, અને એને તમે જો પાણો મારી અને પથ્થર મારવાનો પ્રયત્ન કરશો તો તમે ગલીએ ગલીએ ખોટી થશો. અને તમારે જ્યાં મંજિલ સુધી તમારે ત્યાં પહોંચવાનું છે ત્યાં પહોંચવામાં તમારે રૂકાવટ આવશે. એટલે આવા કોઈ લોકોને ક્યારેય જવાબ ના આપવો જોઈએ અને હંમેશા પોતાનું જે લક્ષ્ય છે એમના ઉપર જ આપણે આગળ વધવું જોઈએ. અને એક ખાસ બીજી વાત કે જીવનમાં મોજમાં રહેવું હોય તો કઈ રીતે, એમનો મંત્ર શું છે? તેમનો એક મંત્ર છે એ હું તમને વિડીયોના એન્ડમાં કહીશ, માટે એ વિડીયોને છેલ્લે સુધી જોજો. અને એ મંત્રને તમે જો જીવનમાં ઉતારી લેશો ને તો એ જીવન તમારું એમ તમે તમારી પોતાની લાઈફને તમે જીતી જશો કે ક્યારેય તમને કોઈ કોઈ વ્યક્તિથી તમને અફસોસ નહીં રહે, કોઈ વ્યક્તિથી તમને ક્યારેય કોઈ પ્રકારનું દુઃખ નહીં રહે. કે અત્યારે એને સૌથી વધારે લાગણીશીલ વ્યક્તિ દુઃખી છે, એમનું કારણ છે કે એ વ્યક્તિ ક્યાંક ને ક્યાંક કોઈ પણ વ્યક્તિની સાથે તે લાગણીથી બંધાઈ જાય, અને જો એ સામેવાળા વ્યક્તિના સ્વભાવમાં કંઈ પણ તફાવત આવે તો એમની પહેલી અસર થાય પેલા લાગણીશીલ વ્યક્તિ પર. તો એક ફેક્ટની વાત કરું ને તો બે મિનિટની વાહવાઈ માટે પોતાની જાતને ક્યારેય ઘસી નહીં નાખવાની. અને કદાચ તમારા વખાણે બે મિનિટ પૂરતા થશે, પરંતુ જ્યારે તમે ઊભા થશો ને એ સભામાંથી ત્યારે તો તમારા કહો વખાણ જ થશે કે પેલા ભાઈ આમ છે ને પેલા ભાઈ તેમ છે. માટે બે મિનિટની વાહવાઈ માટે પોતાની જાતને ઘસી નહીં નાખવાની. આજુબાજુ સોસાયટીમાં, ગામમાં જ્યાં જે કંઈ પણ જે રીતે થતું હોય એ વસ્તુ એમને એમ થવા દો. તમે વસ્તુમાં વધારે ઇન્વોલ્વ થવાનો પ્રયત્ન ન કરો કે જેથી કરીને તમે તમારી જાતને ઘસાઈને છેલ્લે તમારે હટ થવું પડે, તમારે દુઃખી થવું પડે. મેન વાત તો એ છે કે એને ખરેખર નીતિથી પૈસા કમાવામાં ધ્યાન આપવું જોઈએ, કેમ કે પૈસા હશે ને તો બધું હશે, પૈસા હશે ને તો આજુબાજુમાં તમામ ઠેકાણે એક મોંઘેરી મહેફિલ હશે તમારી. એટલે પૈસા કમાવા ઉપર વધારે ધ્યાન આપવું પડે, બાકી બીજી કોઈ લપમાં, બીજી કોઈ માથાકૂટમાં પડવું ન જોઈએ. એનું કારણ છે કે પૈસા અને માલ હે તો મોહબ્બત હે, અને આપણે સવારે ઉઠવાના છીએ કે નહીં એ પણ આપણને ખબર નથી, તો હું કામ બીજી માથાકૂટમાં આપણે વધારે પડવું જોઈએ. ઓમ ઇગ્નોરાય નમઃ, જે કંઈ પણ થાય એ થવા દો એની રીતે. આપણે આપણા કામથી વધારે મતલબ રાખવો જોઈએ. અને એક બીજી વાત કે દુનિયામાં આપણે આવ્યા તો હાલીને આપણે આવ્યા નથી, અને દુનિયામાંથી આપણે જ્યારે જઈશું ત્યારે પણ આપણે કોઈ બીજાના ખંભાના સહારે જવાના, એટલે હાલીને પણ આપણે જવાના નથી. હવે હાલીને આવ્યા નથી, હાલીને જવાના નથી, તો પછી હું ખોટે ખોટું હાલીને નહીં કરું કે પેલો વ્યક્તિ મને એટલો પ્રેમ કરે છે.
तू समझा? हाँ।
એટલે કોઈ પણ વ્યક્તિને તમે ગમે એટલો પ્રેમ કરતા હશો પણ એક સમયે બંને વ્યક્તિની અંદર કાંઈક ને કાંઈક પરિવર્તન જોવા મળશે. એટલે થોડું મેન્ટલી સ્ટ્રોંગ રહેવું જરૂરી છે, કેમ કે લાગણીશીલ વ્યક્તિ હોય ને તે સૌથી વધારે દુઃખી એ જ થતો હોય છે. કેમ કે તમે જેટલું બીજા પાસે ઈચ્છો છો એટલું ક્યારેય તમને રિટર્ન મળવાનું નથી. એટલે ક્યાંક ને ક્યાંક એ લાગણીશીલ, ફિલિંગફુલ વ્યક્તિની લાગણી દુભાય છે.
એટલે બસ હવે એ જ કહેવા માંગુ છું કે શ્રી કૃષ્ણ ગીતાજીમાં કીધું છે કે પરિવર્તન એ સંસારનો નિયમ છે અને ક્યારેય કોઈ પણ વ્યક્તિનો સ્વભાવ બદલાય એટલે સૌથી વધારે દુઃખી થાય એ લાગણીશીલ વ્યક્તિ. એટલે આજના એ ડિજિટલ યુગની અંદર તો થોડું મેન્ટલી સ્ટ્રોંગ રહેવું જરૂરી છે. એટલે જેટલી લાગણી સામેવાળા વ્યક્તિમાં એ કદર કરે એટલી જ એને લાગણી પીરસવી જોઈએ. મારું તો પર્સનલ એમ કહેવું છે કે સૌથી વધારે પૈસા કમાવા ઉપર Focus કરવું જોઈએ, કેમ કે પૈસા હશે ને તો પ્રેમ ને માન ને સન્માન ને બધું તમારે આજુબાજુમાં એ તમારી એક મોંઘેરી મહેફિલ હશે. બસ હવે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને Like, Share અને Subscribe કરી લેજો અને આ બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલશો. હાલો મળીએ નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ, રાધે રાધે.